તો ભાઈઓ, આપણે આવ્યા છીએ પાવાગઢ. તો તમે આ વિડીયો આપણે પાવાગઢ મંદિરનો બનાવ્યો છે, તો તમે પહેલાં તો વિડીયોમાં બનાવી લેજો. આપણે પાવાગઢનું મંદિર પાછળ મહાકાળી માનું હમું દેખાતું છે, તમે ઝૂમ કરીને બતાવેલું. જો આ રહ્યું મહાકાળી માતાજીનું મંદિર. આપણે ટોકન જવાનું છે, બરોબર? અને ટોકન જઈને આપણે વિડીયો બનાવશું. તો તમે વિડીયો બનાવી લેજો અને આગળ જઈને તમે માતાજીના દર્શન પણ કરાવશું અને આગળ જે ઉપર ભોખરા ઉપર ચડશું તો એનું લોકેશન પણ તમને બતાવી દેવું. તો ચાલો આપણે જઈએ આગળ. ગાડી બીજી પાર્કિંગ કરીને અમે બધા નીકળી જઈએ છીએ. બીજો બધો શું આગળ નીકળીશું અને અમે છીએ છીએ થોડા, તો અમે જઈએ છીએ અહીંથી સીધા આપણો મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા. તો તમે વિડીયો બનાવી રહેજો. તો આપણે મંદિર પર ચડવાનું, ભોખરા પર ચડવાનું ચાલુ કરી લીધું છે. જો શું પેલું પગથિયું? હા, આ હમો દેખાય, એથી આપણે જવાનું છે ભોખરા ઉપર, બરોબર? તો તમે વિડીયો બનાવી રહો, આગળનું બધું લોકેશન બધું તમે બતાવી દઈએ. બાકી વૈકનથી જો આ ટાઈપનું છે, જે આવેલું છે એને ખબર છે, મારા જેવું જે પહેલી વાર આવ્યું છે એને નહીં ખબર હોય. તો તમે વિડીયો બનાવી રહ્યો, આપણે બતાવીએ આગળનું બધું લોકેશન.
હવે આપણે તમને બતાવીએ એક લિફ્ટ હાલ તો બંધ પડી છે, તો એ બતાવીએ.
તૂટી ગયેલું.
તૂટી ગયેલી નહીં, બંધ છે.
બંધ છે, બંધ લિફ્ટ છે, ચાલુ છે પણ બંધ કરીએ હાલ, કારણ કે કોઈ વ્યવહાર હતું ના. અમે કરોડપતિ હતા એટલે અમે બેહ્યા નહીં લિફ્ટમાં, કારણ કે કોઈક દાડો હેડવા મળતું હોય ને લિફ્ટમાં બેસીએ એ ના સારું લાગે, એટલે અમે હેડતા રહીએ. બાકી આ પાછળ લિફ્ટ તમે કેમેરો કરીને બતાવીએ, બરોબર?
આગળ જવું પડશે.
હવે દેખાતી નહીં, થોડો આગળ તમે બતાવીએ લિફ્ટ.
આયરી
હા, એ જો જોઈ લિફ્ટ
આયરી
કે તમે બનાવી કોઈ બેહવા નહીં.
લાઇટ નહીં. તો ભાઈઓ, હાલ તો લિફ્ટમાં લાઇટ નહીં, એટલે બધી ઊભી જ છે. લાઇટ આવશે.
તો અમે હેડતા હેડતા વચ્ચે આવ્યા હતા અને આ ટાઈપનો કિલ્લો આવ્યો, જૂનો ઘર કે શું છે એ તો ખબર નહીં, કે જેને ખબર હોય ને જેને જોયેલું હોય એ કમેન્ટ કરી લેજો.
કિલ્લો હે, કોમેન્ટ કરજો.
બાકી આપણને તો ખબર નહીં કે આ શું છે.
કિલ્લો હે.
હશે કોઈક કિલ્લો હોય કે ઘર પણ હોય. બાકી આટલા હેડતા હેડતા આવ્યા ને આટલું આગળથી બાકી છે.
અડધા આવી ગયા, અડધા આવી જાઓ, અડધું બાકી હે.
અડધા આવી જાવ ને, હા, અડધમાં આવી જાય છીએ અને અડધો જે હેડમાં બાકી છે, બરોબર? તો આપણે જેમ આગળ જાઉં ને જેવું થોડું, હા, લાસ્ટ જે હતો જેવું જોવાનું સારું આવશે તમે બતાવીશું વિડીયોમાં તો.
પાછું જ લેજો ભાઈઓ.
બાકી જો હોમ સાઈડ લિફ્ટ અને અહીંથી અમારે એટલું બાકી છે જવાનું. તો થોડો આગળ જઈને બસ બીજો વિડીયો ઉતારીએ.
છે કે નહીં?
હા, છે કે નહીં શું છે? અરે મહાકાળી માતાનું મંદિર છે કે નહીં?
છે.
છે. લેડો ચાલો આપણે જે આગળ ને આગળ થોડો વિડીયો બીજો બનાવી દઈએ અને તમે આગળનું પણ બતાવી દઈએ લોકેશન સારું. અડધમાં આવી ગયા હતા અને હોય કંઈ તમે લોકેશન જોઈ શકો છો કે આ ટાઈપનું લોકેશન છે. અને આ બાજુ તમે બતાવું આ હોમું છે એ ભદ્રકાળી મંદિર જે કહેવાય છે એ રહ્યું છે આ હોમું રહીએ. આપણે એક જો ટાઈમ રહે તો એ બાજુ જવાનું છે. એટલે ઝૂમ કરીને તમે બતાવી દઉં. એ જે ભદ્રકાળી મંદિર છે, જે જિલ્લા કમેન્ટ કરી દેજો, જે ના જિલ્લા એ પણ કમેન્ટ કરી દેજો. અને જે આ બે ભોખરા વચ્ચે તમને જગ્યા દેખાય છે એ અમુક લોકોનું કહેવું એવું થાય કે જે આ બે ભોખરા રહે એ બે ભેગા હતા પહેલાં અને સમય જતો અલગ થઈ ગયા.
ભાઈ અલગ થઈ ગયા.
એમાં અલગ થવાનું કારણ એ આપણને ખબર નહીં, બાકી જે કોઈને ખબર હોય કમેન્ટ કરીને બતાવજો. બાકી આ હમું જે તળાવ દેખાય, તળાવ કે નદી એ પણ ખબર નહીં, એમ શું છે એ તમે કમેન્ટ કરીને બતાવજો.
બધું કમેન્ટ જ કરવાનું. તળાવ
હા, તળાવ છે પણ તળાવ શેનું એ ખબર નહીં કે અરે તળાવ.
તળાવ હશે.
હા, બાકી બીજું પેલી બાજુ હમીએ છે તળાવ, આ ચોખ્ખું ચોખ્ખું તમને દેખાતું છે. બાકી એનું લોકેશન મસ્ત મસ્ત છે.
ઘર આવ્યું.
જો આ છે ગધેડો ખચ્ચર, આ મજૂર જે છે એવાનું કોમ ઉપર લાગી ગયેલા છે અને અમે અમારા કોમ ઉપર લાગી ગયેલા છે.
અને આ પાવાગઢના બધા મજૂર.
જો લાત બાત મારીને તો ખોટા કામના ઉડાડી દેવું, હજી ભોય જાવ એવું લાગે. બાકી અમે આટલા પહોંચી ગયા છીએ હાલ અને લગભગ થોડું જ બાકી છે અમે ને 1 કિલોમીટર જેટલું છે.
હા, થોડું જ હશે.
1 કિલોમીટર ના હોય ને, 1 કિલોમીટર જેટલું થાય ખબર, ઉપર ચડાય એટલું થોડું જ બાકી છે.
હશે.
એટલે ચડી ગયા છો, અડધાથી ઉપર ચડી ગયા છો. બાકી આગળ જઈને તો હું બતાવીએ બીજું લોકેશન અને લેવડો તને જઈએ આગળ અને તમને બતાવી દઈએ. જો આ પથરો છે, એમાં પાણી આવે છે. જો હાલે પાણી આવી જાય પથરામાંથી, પથરો જમા એવું કહેવાય ને આપણે અમારી ભાષામાં કે પથરો જમા છે, એ બારેમાં ચાલુ ને ચાલુ રહે. બાકી જો સવારે વહેલા વહેલા આવી ગયા છે, મજા આવે એવું વાતાવરણ છે. આટલા ચડાશે મને થાક બીજો લાગ્યો હે ના, લાગ નહીં લાગ્યો ના લા
બાકા ચીકી વાળો મોસમ.
બાકી ચીકી બોલાવી દે એવું મોસમ છે. બાકી જુઓ આ રહ્યું લોકેશન, મસ્ત એકદમ વાતાવરણ છે. સવારે વહેલું કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે? 9, 8, 8 જેવા વાગી ગયા છે. 8 વાગી ગયા ને? હા, 8 વાગી ગયા એટલે અમે આટલા પહોંચી ગયા છો. હા, અરે રસ્તોમાં જો 100 વાગે ચડાતા, અડધો કલાક, કલાક જેવું થયું, અડધો કલાક જ થયું ને.
કેટલા વાગે ચડ્યા? 100 વાગે? 7 વાગે.
લ્યો તો ચલો આપણે આગળ બીજો વિડીયો બનાવીએ, કારણ કે એનો ઉતારશું લોકેશન થઈ જાય, બીજું બધું બતાવવાનું છે. તો ચાલો પછી જઈએ સીધા આગળ. તો અમે આટલા આવી ગયા હતા આ જગ્યા ઉપર, તમે જોઈ શકો છો. આમાં ઓયકન બધી જે આપણે માથામાં પેલી પટ્ટીઓ બધો ને એ બધી હેર શેક નેચરથી બોધેલી આટલા સુધી. આમાં શું કારણથી બોધી હતા આપણને ખબર નહીં. બાકી જેને ખબર હોય કહેજો કે શું કારણથી બોધેલી. આનું એકનનું લોકેશન એકદમ મસ્ત હ. આ જો ખાલી પાછળનું મસ્ત દેખાય. અને અમે આટલા પહોંચી જશો છે.
બરોબર. અને જો આ પટ્ટીઓ બધી શેક ઉપર સુધી બધેલી, આમાં જેમ બધી એ તો આપણને ખબર નહીં. જે કોઈને બી ખબર હોય એ કમેન્ટ કરીને બતાવી દેજો. બાકી આપણે આગળ જઈએ ને આગળ જઈને વીડિયો થોડો બનાવી દઈએ, બરોબર. તો ચાલો જઈએ આપણે આગળ અને આગળ થોડો વીડિયો બનાવીએ. તો ભાઈ, અમે આટલા પહોંચી ગયા છીએ મહાકાળી માતાના મંદિરના એકદમ નજીક અને ઉપર જઈને તમે બતાવીએ અને આપણે દર્શન પણ કરે મહાકાળી માતાજીનો. તમે વીડિયો બનાવી રહેજો. બાકી જો આ રહ્યું આપણે જે રસ્તોમાં કમ્પ્લીટ આવી ગયો એટલે થાક ઓછો લાગે, બાકી થાક થોડો ઘણો તો લાગ્યો હતો. હમું દેખાય છે મહાકાળી માતાજીનું મંદિર. જો આ એક બીજું મંદિર એ શેનું એ તો ખબર નહીં. બાકી જો આપણે આટલે પહોંચ્યા છીએ અને ઉપર જઈને વીડિયો બનાવીએ અને પેલો જે બે તળાવ આવી એ તળાવનો પણ વીડિયો તમે બતાવી દઈએ. તો તમે વિડીયોની અંદર બન્યા રહો અને તળાવમાં જઈને વીડિયો બનાવીએ. મહાકાળી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. આ જો આ રહ્યું હમું મહાકાળી માતાજીનું મંદિર અને આ રહ્યો જે નેચર ગેટ આવે છે તો ગેટ, અને ઘેરથી અહીંથી સીધું જવાનું છે આપણા મંદિરે, બરોબર. અને વૈકણ આપણે ચપ્પલ બીજો મૂકી અને નીકળી જાય છીએ આગળ, બરોબર, બે જણા. તો અહીંથી આગળ જઈએ એમ તો વીડિયો બતાવી દઈએ. જો
ખૂબ વેટિંગ કરાયું.
હા, થાચીને થોડા પૂરા થયા હતા, પણ અમે થોડા બે હે એટલે થાક બાક ઉતરી ગયો ને અમે નીકળ્યા છો. લ્યો, પબ્લિક ઘણી બધી પબ્લિક આવી ગઈ અત્યારે. ખાસી પબ્લિક આવી ગઈ છે કે નહીં છે?
છે પબ્લિક છે.
તો પછી આ જો જો અરે પબ્લિક ખાસી બધી પબ્લિક છે. બાકી ઉપર જઈને વીડિયો બનાવી હોય તો ફોટા બોટા પાડીને પછી ઉપર આગળ જઈને વીડિયો બનાવી દઈએ બીજો, અને આગળ જઈને તો બતાવીએ મંદિરના દર્શન પણ ઉપર જઈને કરાવી દઈએ.
તો ભાઈઓ, આપણે આવી ગયા ફાઇનલી.
બોલો, હા, જો ગેટ, જો મહાકાળી માતાના મંદિર પહોંચી ગયા છીએ. અરે સિંહ,
આ તમારા વાઘ, તમે જે
સિંહ વાઘના
સી રીલોમ જોતા હશો. આજે અમે આવી ગયા છીએ.
લાવ લાવ. બાકી જો આ રહ્યું મહાકાળી માતાનું મંદિર અને જો પબ્લિક ઘણી બધી આવેલી છે.
માહોલ ગરમ છે.
જો લે આ બાજુ જઈને પહેલાં તમે બતાવીએ. લો જુઓ ખાલી એનું મસ્ત નજારો જોવા મળે.
ઊંચાઈ ખૂબ.
જો આટલી બધી પબ્લિક છે હોય ઘણો.
બે નંબર બોલે એ કર લે.
ચમ બરાબર. આવ્યું મહાકાળી માતાજીનું મંદિર ના આવ્યો છે દરવાજો, બરોબર. લો પછી કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. અને લ્યો, આ બાજુ બધું આવું આવું લોકેશન છે, બરોબર. અરે આ મિસ્ટર કેડી ઠાકોર, મહાકાળી માતાજીનું મંદિર છે કે નહીં? છે, બરોબર. તો આ રહ્યું મહાકાળી માતાજીનું મંદિર. કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો અને બ્લોગ ગમે હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.